નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. આઈ કામબાઈ. જાંબુડા ગામના ચારણો ઘોડાની સોદાગરી કરતા 8 મહિના દેસાવર ખેડી ખેડી ચોમાસું ઘરને આંગણે ગાળતા. કંકુ વર્ણી ચારણિયાણીઓ દુજાણા વાંજાણા રાખીને ઘરનો વ્યવહાર ચલાવતી. ઉનાળાની શેણી રાતે રોજ રાસડે ઘૂમતી અને ગામના ગામધણીના રામના ને સીતાના ગીતો ગાતી કે જામ તારું જાંબોડિયું રણિયામણું રે, પરણે સીતાને શ્રી રામ, આવે રાઘવ કુળની જાન જામ. પ્રભાતનો પ્રહોર ઉગમણી દિશામાં કંકુડા વેરે છે. જાંબુડા ગામની સીમ જાણે સોને ભરી છે. તે ટાણે કામબાઈ નામની જુવાન ચારણી કૂવા કાંઠે બેડું ભરે છે. કાળી કામડીમાં ગોરું મોં ખીલી રહ્યું છે. ઉજાગરે રાતી આંખો હિંગળે ભરી ભાસે છે. એની આંખો તો રોજની એવી રાતીચોળ રહેતી. લોકો કહેતા કે આય તો 84 લાંબડિયાવાળી દેવીઓ ભેળી રાતે આંબા મંડળમાં રાસ માંડે છે, એટલે આઈની આંખીઓ રાતિયું રહે છે. રૂડા માણસની ઉજાગરે ભરી આંખે રૂડપમાં ઉમેરો કરે છે. માટીના માનવી એ રૂડપના અંગારાને ગુલાબના ફૂલ સમજી દોથો ભરવા લીભાયા છે ને કંઈક કમતિયા ધાજ્યા છે. કૂવાને કાંઠે કામબાઈનું એવું નિતરતુણ રૂપ નિરખીને એક આદમી ચાલ્યો ગયો. આઈનું ધ્યાન તો સિંચવામાં છે. માથેથી કામડી ખભે સરી પડી છે. કૂવાના નીરમાં પડછાયો દેખીને એને પોતાનો પરદેશ ગયેલો ચારણ સાંભળે છે. અષાઢની વાદળીઓ આભમાં બંધાતી આવે છે. મોરલા ગડકે છે. ગળવો છે કે ઘરે ઉઘાડજો. સાંજની રજિયો રડીને દીવે વાટીઓ ચડી તે ટાણે કામબાઈની ખડકી પર કોઈક અજાણ્યો ટોકો પડ્યો. ચારણ તો ભણે રામતરે ગાસે બાપ એમ કહેતી ચારણીએ બારણું ઉઘાડ્યું. જોઈએ તો અજાણ્યો રાજવંશી પુરુષ ભેળો એક આદમી સવારે કૂવા કાંઠે નીકળેલો એ જ.
આઈ, આ જામ લાખો આપણા નગરના ધણી, ગઢવાની હારીએ એને આતરે ગોઠ્યું છે. જામના આદરમાન કરો આજ. ખમ્મા બાપ. કોડ દિવાળી. એટલું જ્યાં જુવાન ચારણી બોલે ત્યાં તો ઓસરીમાં ઢોલિયો પડેલો તે નીકળે ઢાળ્યો અને નગરનો રાજા લાખો તે પર બેસી ગયો. બેસીને બોલ્યો, ભાભી, દેવતા લાવજો તો હોકો ભરીએ. ભાભી શબ્દ સાંભળતા તો ચારણીના માથામાં ચસકો નીકળ્યો. કોઈ કુહાડો જાણે લમણા પર પડ્યો. કોઈ દિવસ ભાભી શબ્દ સાંભળવાનો એને અનુભવ નહોતો. દેવતા દીધો. બીજી વાર ભાભી કહી દૂધ માગ્યું. કામબાઈની કાયા ધણેલી ઉઠી. દૂધ દીધું. ત્રીજી વાર ભાભી કહી પાણી માગ્યું અને ચારણીને વેણ ઠેઠે અંતરમાં ઉતરી ગયું. અહીં ઢોલીએ બેઠેલા રાજાને રૂવાડે કામ પ્રગટ થયો છે. વિકાસના અંગારા બળે છે. લે બાપ, તારે જે જોતું તું એ બધું, એમ અવાજ સંભળાવ્યો. સન્મુખ આવીને ચારણી ઊભી રહી. કામડીમાં ઢાંકેલી એક થાળી હાથમાં લીધી છે. કાયા થરથર કંપે છે. લે લે ઝટ, એમ કરી ત્રાડ પાડી. શું? રાજા ચમકીને બોલ્યો. તારે જોઈતું તું એ બધું કહીને કામબાઈએ થાળી ઉઘાડી. અરર, આઈ લાખાનો સાદ ફાટી ગયો. થાળીમાં કાપેલા બે થાનેલા દીઠા. ના ના, ભૂલ્યો, આઈ નહીં, ભાભી. ચારણી આંખો ઘુમાવતી હસવા લાગી. લે લે, એ આઈ, આ હું ભૂલ્યો, ઘર ભૂલ્યો. રાજાએ હાથ જોડ્યા. અરે હોય નહીં, આ લે આ લે, હું ભેળીને તું ભા સગા. આદુનો સંબંધ કવચનો કાછેલા કીએ અવગણે કાઢ્યું. હે રાજા, ચારણી એટલે બહેન ને તું ક્ષત્રિય એટલે ભાઈ. ચારણ રજપૂતો વચ્ચેનો આદિથી ચાલ્યો આવતો આ સંબંધ, છતાં હે કચ્છમાંથી જાડેજા રાજા, તે ભાભી એવું કવચ મારા ક્યાં અપરાધે કાઢ્યું? સાંભળીને રાજા ભાગ્યો. પાછળ થાળી સોતી ચારણીએ દોટ દીધી. લેતો જા બાપ, લેતો જા, એવા સાદ કરતી કામબાઈ પાછળ પડી અને ફરી દુહો કહ્યો. સચલ ધન ચારણ તણા, જરસે નબી જસા, અજરો રે અસા, લોઢું લાખણ શિયાડા. જે જામ લાખા, આ તો ચારણ રૂપરૂપી ધન એ તને નહીં પચે. આ તો લોઢું કહેવાય, એનો તને અપચો થશે. જામ ઘોડો દોડાવીએ જાય છે. નગરમાં પેસી જાય છે. પાછળ ચારણી પડી છે. એના મોંમાંથી દુહો ગાજે છે. ચમકપણા લોહો ઓખદી, પાનગ વખ ખરપરા, અમૃત પાગે ન ઉતરે, ચારણ લોહી બરા, લોઢું ન જરે તો તેની ઔષધિ ચમક પણ નાભનો પથ્થર છે. સાપના વિષનું ઔષધ અમૃત છે, પરંતુ અમૃત ખાવાથી જેનું ઝેર ન ઉતરે તેવા બુરા તો ચારણના લોહી છે. નગરના મહેલમાં જામે સાંભળ્યું કે ચંદીડા સમી ચારણી હજુ તો શરીરના ટુકડા કરતીને સીમાડે લોહી છાંટતી ચાલી જ આવે છે. રાજા સામા ગયા. મોંમાં તરણું લઈને બોલ્યા, માતાજી, મને પારકાએ ભૂલાવ્યો, હવે ક્ષમા કરો. હું તને માફ કરું છું, પણ એક વાત યાદ રાખજે, આ તારા મહેલની ઉતરાદી બારી કદી ઉઘાડીશ નહીં. 12 વર્ષ વીતી ગયા. જામે બીજી વાર લગ્ન કર્યા. નવ રાણીની સાથે પોતે એક દિવસ મહેલમાં બેઠા છે. રાણીએ પૂછ્યું, દરબાર, ઉતરાદી દ્રશ્યથી દરિયાના પવનની લહેરો આવે છે. રણિયામણા દેખાવો જોવાય છતાં એ જ બારી શા માટે બંધ કરાવી છે? ત્યાં એક ચારણી બળી મુવા છે, એની મના છે. કેટલો વખત થયો? 12 વરસ. હસીને રાણી બોલ્યા, ઓ, આજ 12 વર્ષે કાંઈ એની મનાઈને ગણકારવાની હોય? રાણીના આગ્રહથી એ બંધ બારીની ઈંટો કાઢવામાં આવી. સામે જ દરિયાનો ખારો પાટ વરસાદના જળમાં ડૂબેલો પડ્યો હતો. ચોમાસા સિવાયની એ ઋતુમાં એ ખારા પાટ વચ્ચે પરગામનો કેડો પડતો હતો. બરાબર જાંબુડાથી જે કેડો આવતો હતો તે જ કેડો પણ અત્યારે એ પાણીમાં ડૂબેલો હતો. આગે આગે જાણે એ પાણી ઉપર આગ બળતી હતી. જામ લાખાએ રાણીને બોલાવ્યા. આંગળી ચીંધી જામે રાણીને કહ્યું, જુઓ રાણીજી, ઓલી જગ્યાએ પાણીની સપાટી ઉપર ભડકા બળે ત્યાં એ ચારણ બળી મરેલી. પણ રાજા જ્યાં આંગળી ચીંધવા જાય ત્યાં તો એ દૂરથી બળતી જ્વાળા આંગળીને ચોંટી ઝટ ઝટ અંગ આખું સળગી ગયું. રાજા બળીને ખાખ થયો. ચારણોએ ગાયું, ચાલણને કમક તણી, ઓછી મ ગણીએ આગ, ઢાઢી હોયે તાગ, લાગે લખાણ શિયાળા. હે લાખાજી જામ, ચારણની અંદર અને ચમકની અંદર બે સુમાર અગ્નિ છુપાઈને રહ્યો છે. દેખાવમાં ચમક ઠંડો છે, પણ એની સાથે સંઘર્ષ થાય ત્યારે બળીને ખાખ કરે તેવા તણખલા ઝરે છે. તેવી જ રીતે આ વૃત્તાંતમાં પણ અબોલ અને ઠંડી કામબાઈની અંદર ઊંડાણે આગ બળતી હતી. કોઈ ન સમજે કે એ બાળી શકશે, છતાં ત્યાંથી ઊઠીને એ તને વળગી, તને બાળીને ભસ્મ કર્યો. જૂનો રાફ ન છેડીએ, જાગે કોક જગાડ, જાગી જાડેજા સરે, કામાઈ કાળો નાગ. કોઈ રાફડાને જૂનો અને ખાલી સમજીને ઉકેળવો નહીં, કારણ કે એમાંથી કોઈક દિવસે ઝેરી સર્પ નીકળી પડે. જેવી રીતે ચારણ જ્ઞાતિ રૂપી જૂના રાફડામાં જાડેજાને માથે કામબાઈ કાળા નાગસી જાગી. Thanks for watching. Please subscribe my channel. Thank you.